બેઠકમાં કયા કયા મુદ્દા ખાસ?
આજે જિલ્લાના કલેક્ટર અને મેજિસ્ટ્રેટ સાહેબશ્રીની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિની હમણાં બેઠક મળી છે. ત્યારે આ બેઠકમાં જેટલી પણ આંગણવાડીઓની ઘટ છે, શાળાઓના ઓરડાઓની ઘટ છે, એ તાત્કાલિક ધોરણે ટેન્ડરિંગ ટેન્ડર પ્રક્રિયા કરીને પૂર્ણ કરવાની મેં રજૂઆત કરી છે. સાથે સાથે જિલ્લામાં આવતા જેટલા પણ જિલ્લા પંચાયતના, સ્ટેટના અને નેશનલ હાઈવેના રોડ છે, એમાં તાત્કાલિક ધોરણે એને પેચવર્ક કરવામાં આવે અને એમની સાઇટોમાં જે ઝાડી ઝાકરાઓ ઉગી નીકળેલા છે એનું કટિંગ કરવામાં આવે એ વાત છે. ત્રીજું કે જીતગઢથી જે જૂના રાજનું રોડનું કામ જે ઘણા સમયથી પડતર છે, આજે ડીસીએફ શ્રી અને કલેક્ટર સાહેબ અને બધા જ લોકોના સંકલનથી સત્વરે એનું નિરાકરણ આવે અને રોડનું કામ ચાલુ થાય એ બાબતે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે નર્મદા જિલ્લાના તમામ તાલુકાના લોકોના હિતને લઈને અનેક જુદા જુદા સત્તર જેટલા મારા પ્રશ્નો હતા. મનરેગાની રોજગારી દિવાળી પછી ચાલુ થાય એની માટે પણ મેં રજૂઆત કરી છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા બધી જ બાબતોમાં મને આશ્વાસન આપ્યું છે કે દિવાળી જેવી પતે, લાભ પાંચમ પછી તમામ પ્રકારના કામો સત્વરે ચાલુ કરવામાં આવશે અને પૂર્ણ કરવામાં આવશે એવી અમને બાહેધરી એમણે.